હાલો, આપણે બટેટા પૌવા બનાવીએ તો તમને રેસીપી બતાવી દઉં બટેટા પૌવાની. તો પહેલાં આપણે એટલા પૌવા લઈ લઈશું, એટલે કે આપણે જેટલા બનાવે એટલા લઈ લેવું પૌવા એમ. તો હવે આને એકવાર ધોઈ નાખીશું. તો ઢીંગુબેનને બેહાડી દીધા છે. તો આપણે આ પૌવાને ધોઈ લેશું. તો મેં આ પૌવા ધોઈને લઈ લીધા છે અને આવા જારીવાળા ઠામમાં નાખી દીધો છે, એટલે પાણી બધું આમ નીતરી જાય. જો, એકદમ કોરા થઈ ગયા હાવ. તો આપણે પહેલાં ગેસ ચાલુ કરી લઈશું ને એમાં આપણે હલવાઈ મૂકી દીધી છે મેં. તો એમાં આપણે હવે થોડુંક તેલ નાખશું. મરચાં અને મેં અહીંયા માંડવીના દાણા લઈ લીધા. આમ રેજે બેન આખી હો, થોડીક વાર ગેસ ધીમો કરી દેવું. તો આપણે હવે આમાં રાયા નાખી દેવું. આમ રાખ, હવે આમ રાખ. ગેસ થોડોક ધીમો કરી નાખીશું. તો આપણે આમાં બટેટા નાખી દીધા છે. તો આપણે બટેટાને થોડીક વાર ચડવા દેશું. અને અહીંયા બેઠા છે ઢીંગુબેન. ઢીંગુબેન વાટ જોઈ છે બટેટા પૌવા બને એની. કા ઢીંગુ? તારે ન એને કાંઈ કરાય, એ બરી જવાય, તને ખબર પડે છે? હવે હા, બરી જાય આપણે પછી ખોટે ખોટું હાથમાં લગાડવું ને આપણે.
તો બટેટા આપણા એકદમ જો કલર બદલી ગયો છે બટેટાનો. મૂકી દે ને બેન. તો આપણે આમાં પૌવા નાખી દીધા છે. આમાં હળદર કે કાંઈ નથી નાખ્યું આપણે હજી, કારણ કે તેલમાં આપણે હળદર નાખે ને તો એ બળી જાય હળદર, એટલે આપણે આમાં, હા, તો હવે આપણે એમાં હળદર નાખશું. ઓલી ચમચી ક્યાં ગઈ ઓલી હતી? આ હરખું ફરે નહીં. જોમાં બાયરે હુકવાશે, મેં કપડાં ધોઈ દોરીએ દેખાય છે. બેન રહેવા દે ને બેન, તું ઈ બગાડમાં. તો આપણે આમાં લીમડો નથી નાખ્યો હતો નહીં, એટલે લીમડો અને મરચાં ખાંડીને નાખો ને કટકી કરીને નાખો. અને નાના છોકરા હાટું બનાવી દે એટલે મરચાં ને એવું ન નાખે તો હાલે. હવે મીઠું થોડુંક જ સ્વાદ હશે. મેં હવે ગેસે બંધ કરી દીધો છે અને માંડવીના દાણા આપણે આમાં નાખી દેવું અને થોડુંક લીંબુ. તો આપણે આમાં લીંબુ નાખી દેવું થોડુંક, અડધું લીંબુ નાખ્યું.
એ પછી આપણે આની મરચું નાખી દઉં.
મરચું નથી નાખવું બેન.
નાખી દઉં.
ના આવે, મરચું નથી નાખવાનું.
હું પકડી, હું પકડ્યો, હું પકડી.
પણ એમાં નાખવાનું જ નથી. હું તો હું પતલી હું પતલી કરતી. હા, આપણે આમાં ખાંડ નાખવી હોય તો થોડીક નાખી શકો છો. ચમચી દો ચારે. તો આપણા બટેટા પૌવા તૈયાર છે. તો કેવા બન્યા છે કેજો.
તો જો નોખા નોખા દાણા છે ને પૌવાના બટેટા. તમે દાણામાં દાણા ને સેવ ને એમ ચટણી નાખી શકો છો લીલી, મજા આવે ખાવાની. તો ખા. ખાઈ યા પડી ગયા. ક્યાં આવે એના છે કે છે મને ઢોરીને તો બેઠો. મસ્ત એના. હા, લંચ બોક્સ.